H N G U માં ગેરરીતિ મુદ્દે Yuvrajsinh Jadeja એ મુલાકાત લીધી. વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadeja એ કુલપતિને આવેદનપત્ર આપ્યું છે. આગામી સમયમાં H N G U નો ઘેરાવ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ભોગ બનનાર વિદ્યાર્થીઓને સાથે રાખી યુનિવર્સિટીનો ઘેરાવ કરવામાં આવશે.
પોરિયા સાહેબ સાથે મુલાકાત કરતા એ જાણવા મળ્યું કે ભાઈ, અહીંયા હજી કમિટીની રચના કરવામાં આવી છે, તપાસ થઈ રહી છે અને ગોળ ગોળ ફેરવવામાં આવી રહ્યા છે. એટલે તપાસના નામે, કમિટીના નામે ફક્ત ને ફક્ત ડિંડક અને નાટક રચવામાં આવી રહ્યું છે. કેમ કે જોવા જઈએ તો હજી સુધી કોઈ પ્રકારના સ્પષ્ટ એક્શન લેવામાં નથી આવ્યા. હવે એજન્સીને પણ છાવરવામાં આવે છે અને કમિટીના નામે ડિંડક કરવામાં આવે છે, કમિટીના નામે નાટક કરવામાં આવે છે અને કોઈને કોઈ રીતે ક્યાંક ને ક્યાંક કોકને બચાવવાની ક્યાંક મેલી ઈચ્છા હોય એવું મને લાગી રહ્યું છે. આવનાર દિવસોની અંદર અમે હવે એવું લાગી રહ્યું છે કે એચએનજીયુનો હવે ઘેરાવો કરવો પડશે. એટલે આવનાર દિવસોમાં એચએનજીયુનો ઘેરાવો કરવા માટે જઈ રહ્યા છે, કારણ કે તપાસ કમિટીના નામે એ ડિંડક અને નાટક સિવાય બીજું કશું જ કરવામાં નથી આવતું.
જે કોલેજની અંદર આ ઘટના બનેલી હતી એમ એનું કેન્દ્ર આપણે એ જ દિવસે કેન્સલ, રદ કરી દીધેલું છે અને બાકીની જે પરીક્ષા હતી આપણે બીજા કેન્દ્રની અંદર પરીક્ષા લીધેલી છે. ભવિષ્યની અંદર પણ જો એ કેન્દ્ર આ પ્રકારની ગેરરીતિનો રિપોર્ટ આપણી પાસે હશે તો આપણે એના સામે ખરેખર એક્શન લેવાના જ છીએ. ઈઆરપીની બાબતની અંદર આપણી પાસે સ્પષ્ટ અભિપ્રાય કે અહેવાલ હજી મેં જોયો નથી એટલે મને ખ્યાલ નથી, પણ ત્રણ જગ્યાએથી આ ભૂલ સંભવિત છે. એક છે પેલા અંદર એ ઈઆરપીએ બે હજાર ચોવીસ પચીસનું પેપર અપલોડ કરીને રાખેલું હતું એમ, તો એણે કયા કારણસર રાખેલું એનો પણ આપણે ખુલાસો એમને પૂછશું એમ. બીજું એ કે ભાઈ પરીક્ષા નિયામક છે એમ, એમની પણ જવાબદારી છે એમ કે આ બે હજાર ચોવીસ પેપર પચીસનું પેપર છે એમ એ ત્યાં અપલોડ થયેલું હતું તો શા માટે ત્યાં રાખવામાં આવેલું એમ. એટલે એ બે વસ્તુ આપણને ક્લિયર થશે, રિપોર્ટ જે આવશે એ રિપોર્ટ પર આપણે તરત જ એક્ઝિક્યુશન કરવાના છીએ.